આપણી પાસે સમાન રીતે વિદ્યુતભારિત અનંત સમતલ છે. વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતા સિગ્મા છે. આપણે આ વિદ્યુતભારિત પ્લેટથી એચ જેટલા અંતરે આ સપાટીની ઉપર એક બિંદુવત વિદ્યુતભાર લીધો. હવે આ બિંદુ જે જગ્યાએ છે તેની તદ્દન નીચેના બિંદુને કેન્દ્ર તરીકે લઈ આર જેટલા અંતરે આવેલી આ રિંગ વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર આપણે શોધ્યું અને આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા કે બધા જ સમક્ષિતિજ ઘટક અથવા એક્સ ઘટક કેન્સલ થાય છે, જેના કારણે આપણે ફક્ત વાય ઘટક પર જ ધ્યાન આપીશું. તેથી આપણે અગાઉના વિડીયોમાં આ સપાટીથી એચ જેટલી ઊંચાઈએ આવેલા બિંદુવત વિદ્યુતભાર પર આ રિંગ વડે ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રનો વાય ઘટક શોધ્યો હતો, જે આ છે. વાય ઘટક આ પ્રમાણે છે. હવે જોઈએ કે આપણે આર બરાબર ઇન્ફિનિટીથી આર બરાબર ઝીરો સુધીની બધી જ રિંગનો સરવાળો કરીને કુલ વાય ઘટક શોધી શકીએ કે નહીં. માટે આપણે હવે તે જોઈએ. આપણે ફરીથી સમતલ દોરીએ. ધારો કે અહીં આ મારું સમતલ છે, કંઈક આ પ્રમાણે, જે દરેક દિશામાં જાય છે. મારી પાસે અનંત સમતલ છે જે દરેક દિશામાં વિસ્તરેલું છે. મારી પાસે આ સમતલની ઉપર એક બિંદુ છે અને હું તે બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર શોધવા માંગુ છું. આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા કે વિદ્યુત ક્ષેત્ર ઉપરની દિશામાં જાય છે, તેથી આપણે ફક્ત વાય ઘટક પર જ ધ્યાન આપીશું. હવે આ બિંદુ સમતલથી એચ જેટલી ઊંચાઈએ છે અને આપણે આ બિંદુને કેન્દ્ર તરીકે લઈને આર ત્રિજ્યા જેટલી એક રિંગ બનાવી, ત્રિજ્યા આર, અને આ રિંગ વડે આ બિંદુ આગળ ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર શોધ્યું. અને આ વિદ્યુત ક્ષેત્રનો વાય ઘટક શું હતો? તે આ હતો. અને હવે આપણે સંકલિત લઈશું, જેથી આપણને આ પ્લેટ વડે ઉત્પન્ન થતું કુલ વિદ્યુત ક્ષેત્ર મળે. માટે ઈ બરાબર આર બરાબર ઝીરોથી આર બરાબર ઇન્ફિનિટી સુધીના સંકલિતમાં આર બરાબર ઇન્ફિનિટી સુધીની બધી જ રિંગનો સરવાળો લઈશું, કારણ કે આપણે હવે આ આખા સમતલ વડે ઉત્પન્ન થતી અસર શોધી રહ્યા છીએ. દરેક રિંગ વડે ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રનો વાય ઘટક આ છે. તેથી આપણે હવે આ સીમા આગળ તેનો સરવાળો કરીશું. K H two pi sigma R D R તે આખાના છેદમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ આખાની ત્રણના છેદમાં બે ઘાત. આપણે તેનું થોડું સાદું રૂપ આપીએ, કેટલાક અચળને સંકલિતની બહાર લખીએ. આપણે અહીં કે, એચ, પાઈ અને સિગ્માને સંકલિતની બહાર લખીશું, કારણ કે તેઓ અચળ છે. આપણે બેને સંકલિતની અંદર જ રાખીશું અને તેનું કારણ શું છે તે હું તમને થોડી વારમાં જણાવીશ. બરાબર કે એચ પાઈ સિગ્મા આર બરાબર ઝીરોથી આર બરાબર ઇન્ફિનિટી સુધીના સંકલિતમાં આપણી પાસે શું બાકી રહે? અંશમાં બે આર ડી આર બાકી રહે અને પછી છેદમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ આખાની ત્રણના છેદમાં બે ઘાત બાકી રહે. હવે આનું પ્રતિવિકલિત શું થાય? આપણે અહીં રિવર્સ ચેઇન રૂલનો ઉપયોગ કરી શકીએ અથવા જો તમે you substitution રીતથી પરિચિત હોવ તો આપણે તેનો ઉપયોગ પણ કરી શકીએ. આપણે અહીં યુ બરાબર એચનો વર્ગ વત્તા આરનો વર્ગ લઈએ. હવે આરની સાપેક્ષમાં યુનું વિકલિત લઈએ. ડીયુના છેદમાં ડી આર બરાબર, અહીં એચનો વર્ગ અચળ છે માટે તેનું વિકલિત ઝીરો થઈ જશે અને આરના વર્ગનું વિકલિત બે આર થાય. તેથી ડીયુ બરાબર બે આર ડી આર. હવે આપણે આ બધાની કિંમત સંકલિતમાં મૂકીશું. સંકલિતને પાછો લખીએ. બે આર ડી આરના છેદમાં એચનો વર્ગ પ્લસ આરનો વર્ગ આખાની ત્રણના છેદમાં બે ઘાત, આના બરાબર સંકલિતમાં બે આર ડી આરની જગ્યાએ ડીયુ લખીશું. ડીયુ ભાગ્યા એચનો વર્ગ વત્તા આરનો વર્ગ યુ થશે, માટે યુની ત્રણના છેદમાં બે ઘાત બરાબર સંકલિતમાં યુની માઇનસ ત્રણના છેદમાં બે ઘાત ડીયુ. હવે આનું પ્રતિવિકલિત શોધવું સરળ છે. આના બરાબર માઇનસ બે યુની માઇનસ ત્રણના છેદમાં બે વત્તા એક ઘાત, જે માઇનસ એકના છેદમાં બે થશે. તમે આને ચકાસી પણ શકો. જો તમે આનું વિકલિત લેશો તો આ ઘાતાંક આગળ આવી જાય અને જેની કિંમત એક થાય, અને પછી આ ઘાતાંકમાંથી એક બાદ કરીએ તો આપણને યુની માઇનસ ત્રણના છેદમાં બે ઘાત મળે. હવે હું અહીં વત્તા સી લખી શકું, પરંતુ આ નિયત સંકલિત છે, તેથી બધા જ સી કેન્સલ થઈ જશે. હવે આપણે અહીં યુની કિંમત પાછી મૂકીએ, તેથી માઇનસ બેના છેદમાં વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. મેં અહીં ગુલાબી ભાગમાં જે કર્યું છે તે ફક્ત આ ભાગનું પ્રતિવિકલિત છે. તેના બરાબર માઇનસ બેના છેદમાં વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ મળે. હવે આપણે આ સંકલિતની કિંમત શું થાય તે શોધીએ. આપણે આને ફરીથી લખીએ. તેના બરાબર કે એચ પાઈ સિગ્મા, હવે હું અહીં માઇનસ બેને બહાર લખીશ, ગુણ્યા માઇનસ બે. હવે આ પ્રતિવિકલિતને બંને સીમાઓ આગળ ઉકેલીએ. એકના છેદમાં વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ, તેને ઇન્ફિનિટી આગળ ઉકેલીએ અને પછી ઝીરો આગળ ઉકેલીને તેમાંથી બાદ કરીએ. હવે જો આપણે તેને ઇન્ફિનિટી આગળ ઉકેલીએ, એટલે કે આર બરાબર ઇન્ફિનિટી લઈએ તો શું થાય? ઇન્ફિનિટીનો વર્ગ ઇન્ફિનિટી થશે અને પછી તેમાં કોઈ પણ પદ ઉમેરીએ તો આપણને ઇન્ફિનિટી જ મળે, તેનું વર્ગમૂળ પણ ઇન્ફિનિટી થાય અને એકના છેદમાં ઇન્ફિનિટી બરાબર ઝીરો, માટે અહીં આ ઝીરો થશે. હવે તેને ઝીરો આગળ ઉકેલીએ. જ્યારે આર બરાબર ઝીરો લઈએ ત્યારે આપણને એકના છેદમાં વર્ગમૂળમાં એચનો વર્ગ મળશે. હવે આગળનો ભાગ લખીએ, માઇનસ બે કે ગુણ્યા એચ ગુણ્યા પાઈ ગુણ્યા સિગ્મા ગુણ્યા ઝીરો ઓછા એકના છેદમાં વર્ગમૂળમાં એચનો વર્ગ, આના બરાબર માઇનસ બે કે ગુણ્યા એચ ગુણ્યા પાઈ ગુણ્યા સિગ્મા. આ ભાગનું સાદુરૂપ શું થાય? એકના છેદમાં વર્ગમૂળમાં એચનો વર્ગ એચ જ થશે અને પછી આ માઇનસની નિશાની, તેથી ગુણ્યા માઇનસ એકના છેદમાં એચ. આ માઇનસ અને આ માઇનસ કેન્સલ થઈ જશે, ત્યારબાદ આ એચ અને આ એચ પણ કેન્સલ થઈ જશે અને આપણી પાસે ફક્ત બે કે પાઈ સિગ્મા બાકી રહે. અહીં આ આપણો જવાબ છે. આમ અહીં સમાન રીતે વિદ્યુતભારિત અનંત પ્લેટ વડે આ બિંદુવત વિદ્યુતભાર પર ઉત્પન્ન થતું પરિણામી વિદ્યુત ક્ષેત્ર આ થશે, જ્યાં સિગ્મા એ વિદ્યુતભારની પૃષ્ઠઘનતા છે. હવે તમે અહીં જોઈ શકો કે અહીં આ સૂત્રમાં એચ નથી. તેનો અર્થ એ થાય કે આપણે બિંદુવત વિદ્યુતભાર આ સમતલની ઉપર કોઈ પણ જગ્યાએ મૂકીએ તો તેના પર ઉત્પન્ન થતું પરિણામી વિદ્યુત ક્ષેત્ર ઊંચાઈ પર આધાર રાખતું નથી અને તેનો અર્થ એ થાય કે વિદ્યુત ક્ષેત્ર અચળ છે. આપણે પ્લેટની ઉપર કોઈ પણ જગ્યાએ હોઈ શકીએ અને ત્યાં વિદ્યુત ક્ષેત્ર સમાન રહે અને તેના કારણે બળ પણ સમાન રહે. વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય અથવા વિદ્યુત ક્ષેત્રની પ્રબળતા ફક્ત આ વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતા પર આધાર રાખે. તમે અહીં જોઈ શકો કે આ બે પાઈ અચળ છે અને આ કે એ કુલંબનો અચળાંક છે, માટે આનું મૂલ્ય ફક્ત સિગ્મા પર આધાર રાખે. આમ આપણે આ વિડીયોમાં શીખ્યા કે જો આપણી પાસે સમાન રીતે વિદ્યુતભારિત અનંત સમતલ હોય અને હું તે સમતલથી એચ એકમ જેટલી ઊંચાઈ આગળ વિદ્યુતભાર મૂકું તો આ ઊંચાઈ મહત્વની નથી. હું અહીં પણ હોઈ શકું, અહીં પણ હોઈ શકું અને અહીં પણ હોઈ શકું અને આ બધા બિંદુઓ આગળ વિદ્યુત ક્ષેત્રની પ્રબળતા સમાન હશે. અને આપણે જે છેલ્લા બે વિડીયોમાં કરી ગયા તેના પરથી તમને વિશ્વાસ થઈ ગયો હશે કે નિયમિત વિદ્યુત ક્ષેત્ર નામની વસ્તુ હોય છે અને તે બે સમાંતર પ્લેટની વચ્ચે ઉદ્ભવે છે.